બે ચાર દિવસ કરડી જાય, સાત સાત ઉંદર પર ઉંદર પેશન્ટ અને કેર વર્તન કરે છે.
સાથે યોગ્ય છે? કોણ ગેરવર્તન?
કેબિનમાં ઉપર નહીં થતા, પેશન્ટને તો બોલાવે તો
એક તરફ સરકારે આણંદને મહાનગરપાલિકા બનાવવા માટે જાહેરાત કરી છે અને બીજી તરફ આણંદની સરકારી હોસ્પિટલની હાલત જોઈને તમને નવાઈ લાગશે, કારણ કે સરકારી હોસ્પિટલમાં દર્દીઓ સારવાર લેવા આવતા હોય છે, પરંતુ સારવારની જગ્યાએ દર્દીઓને મળે છે દર્દ. જી હા, આણંદની આ સરકારી હોસ્પિટલમાં ઉંદરોનો આતંક છે અને આ ઉંદરના આતંકના પગલે હોસ્પિટલમાં દાખલ દર્દીને રાત્રે ઉંદરે પગમાં બચકું ભરી લીધું. સવાર પડી ત્યારે દર્દીને માલુમ પડ્યું કે તેના પગને ઉંદરે કોતરી ખાધો છે, જેને લઈને દર્દીએ હવે હોસ્પિટલની સામે પોતાનો રોષ વ્યક્ત કર્યો છે. આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે દ્રશ્યો છે આણંદની સરકારી હોસ્પિટલના, જ્યાં બોર્ડ તો મારવામાં આવ્યું છે કે સ્વચ્છતા જાળવવી, ગંદકી કરવી નહીં, પરંતુ હોસ્પિટલમાં ક્યાંય સ્વચ્છતા જોવા મળતી જ નથી. એવું પણ કહી શકાય કે દર્દીઓ પણ સ્વચ્છતા રાખવામાં ક્યાંક કચાશ રાખી રહ્યા છે, તો બીજી તરફ હોસ્પિટલ મેનેજમેન્ટ પણ હોસ્પિટલને સ્વચ્છ રાખવામાં કાચી પડી રહી છે, જેને લઈને હોસ્પિટલની અંદર ઉંદરોનો ત્રાસ વધી ગયો છે. હોસ્પિટલની અંદર કબૂતરો પણ ફરી રહ્યા છે. કબૂતરોએ તો હોસ્પિટલની અંદર જ માળો બનાવી દીધો છે, જેને લઈને દર્દીઓને ઉંદર અને કબૂતરોનો ત્રાસ સહન કરી સરકારી સારવાર લેવી પડી છે. ત્યારે આણંદના ભાઈલાલભાઈ પોતાના ડાયાબિટીસની સારવાર માટે આણંદની હોસ્પિટલમાં પહોંચ્યા હતા. તેમણે જનરલ સરકારી હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવ્યા. સારવારમાં હોસ્પિટલ દ્વારા કચાશ રાખવામાં આવતી હોવાનું પણ ભાઈલાલભાઈને લાગી રહ્યું હતું અને એવામાં જ રાત્રે ઉંદરે તેમના પગમાં બચકા ભરી લેતા હવે સારવાર કરવા આવ્યા અને વધારાનું દર્દ હોસ્પિટલ તરફથી મળી ગયું હોય તેવી સ્થિતિ આવી પડી છે.
મને આ છે ને ડાયાબિટીસ હતો એટલે આ પગ પાક્યો, એટલે ડાયાબિટીસ સારો છે, કંટ્રોલમાં છે, પણ આ દરરોજ બે ત્રણ દિવસે કરડે જ છે.
શું થયું? શું કહ્યું?
ઉંદર કરડે છે, સાત સાત ઉંદરે ફરે છે, શું માણસ કરે?
શું થયું હતું એમ?
પણ રાતે ફૂંકે ને એટલે આપણને ખબર ના પડે.
રાતે શું થયું?
ત્યાં લોહી નીકળી, આમ બધું જોઈ લઈએ. દાખલ આ ડાયાબિટીસ માટે
કઈ હોસ્પિટલમાં દાખલ?
અહીંયા જ, અહીં સિવિલ હોસ્પિટલ, આ આણંદ નગરપાલિકા જ સીટ બનાવી છે. ઇન્ડોર પેશન્ટ અને કેર વર્તન કરે છે.
સાથે યોગ્ય છે? કોણ ગેરવર્તન?
કેબિનમાં ઉપર નહીં થતા, પેશન્ટને તો બોલાવે તો બંધ થઈ જાય તો પેશન્ટ કઈ જાય દવા લેવા? આવું કરે 24 કલાક હોવું જોઈએ ને, કશું નહીં.
સ્ટાફ નહીં આવતો?
આજે બંધ થઈ જાય મેડિકલ સ્ટોર પણ બંધ થઈ જાય. ના હોય તો બહારથી લખી આલે, પણ એ લખવાની ખાલી લખવા પડે, કશું નહીં. રો મટીરિયલ વાપરે ખરા. હું મારું જુઓ, હું મારી જાતે લાવ્યો છું ડાયાબિટીસ તપાસવાનું. આ સાચું આવે છે અને એનું બોગસ આવે. નાની પટ્ટી વાપરે તો પટ્ટી પણ હમણાં કાલથી કંઈક નવું કર્યું, બાકી કોઈ અર્થ નહીં. હું મારી જાતે વાપરું છું. મને આ પગે ડાયાબિટીસ હતો એટલે પગનું ઓપરેશન છે. એ વિડીયો બધાને મોકલી આલ્યો. એમાં આ પગે ઉંદર કરડી ગયો.
પેલા પગે શું થયું? ક્યારે?
આ બે ચાર દાડે કરડી જ જાય છે, બે ચાર દિવસ કરડી જાય. સાત સાત ઉંદર પર
મોટી સાઈઝ?
મોટા મોટા. તો ઉંદર આપણા ઘરમાં નહીં કશી આવે. ગઢવી સાહેબ છો? કયા ઘર
આણંદ.
પેલા છે ને ગઢવી સાહેબ આપણા.
આ જે ઉંદરની જે વાત કરી છે એ તો મોટા ઉંદરની એવું આવશે. લગભગ 6-7 ઉંદર આટલા એરિયામાં જ ફરે છે મોટા કોલ છે.
કેટલા પેશન્ટને કરડ્યા હશે અત્યાર સુધી તમારે ત્યાં?
અત્યાર સુધી તો મેં આ કાકાને ખાલી કરડ્યો એ જોયું છે. હું 4 દિવસથી છું, એ ખબર નથી મને, પણ હું 4 દિવસથી એડમિટ છું એટલે આ કાકાને દાદાને આજે કરડ્યો એ અમે જોયું.
પહેલાં કોઈને કરડ્યા એવું સાંભળ્યું?
બસ આવે, હું ખખડાઈએ તો પછી આગા પાછા થાય, પણ આવે છે ખરા. લાઇટો તો થોડીક વાર ચાલુ, 10-12 વાગ્યા લગીને ચાલુ રહે, ફરતી બંધ કરી દઈએ.
તમે બૂમ પાડો તો આવે તરત કે થોડીક વાર રહીને આવે?
એ તો ઠેક ત્યાં જવું પડે બોલાવવા.
હા, બૂમ પાડો તો આવે નહીં?
તો પેશન્ટને જ જવું પડે ને, જોડે હોય આપણી જોડે હોય એ જાય. પેશન્ટ ના જાય તો એક જણ જોડે રાખે, એ ભાઈ બોલાવવા જાય તો આવે.
પણ તરત આવે કે થોડી વાર લાગે?
એ તો આવે તો ખરા,
કેટલી વાર લાગે? 20, 15, 20 મિનિટ કેટલી વાર લાગે?
10-15 મિનિટ તો લાગે જ.
આ બાજુ હોસ્પિટલના સિવિલ સર્જન દ્વારા સ્વીકારવામાં આવે છે કે હોસ્પિટલના ઉંદરનો ત્રાસ છે, પરંતુ તેમાં પણ દર્દીઓના સગા હોસ્પિટલમાં ગંદકી કરતા હોવાના કારણે હોસ્પિટલમાં ઉંદરનો ત્રાસ વધી ગયો હોવાનું કહી બચાવ કરી રહ્યા છે.
હમણાં જ મને ખબર પડી કે અમારે ત્યાં દાખલ દર્દી છે ભાઈલાલભાઈ, તેમને રાત્રે ઉંદર કરડી ગયું છે. આ એક જ વાર બનેલી ઘટના છે, વારંવાર આવું ક્યારેય થતું નથી. અને અમે ઉંદરને રોકવા માટે કાણા પણ પુરાયા છે અને ઉંદરની ટ્રીટમેન્ટ પણ કરાવવામાં આવી છે. એની હોસ્પિટલની અંદર અનેક પ્રકારની ગંદકી હોય છે, જેમાં મોટાભાગની ગંદકી હોય છે અમે સાફ કરાવતા હોય છે. અમારા 24/7 સ્વીપરો કામ કરે છે, પરંતુ દર્દીની સાથે જે સગા આવે છે, 1થી 4 સગા આવે છે, તે લોકો જ અહીંયા પાન મસાલા કે પડીકી કે ચા ખાઈને અહીંયા થૂંકતા હોય છે અને એના લીધે વધારે ગંદકી થતી હોય છે. એટલે પ્રજાને પણ અપીલ છે કે તેઓ પણ જો સ્વચ્છતા માગતા હોય તો અહીંયા પણ સ્વચ્છતા જાળવે. જે દર્દીને ઉંદર કરડ્યું છે એની ટ્રીટમેન્ટ કરવામાં આવી છે અને જે લોકોનું અમારી માટે ધ્યાન દોર્યું છે ઉંદરો માટે, એના માટે અત્યારે ફરી પગલાં લેવામાં આવશે.
એકચ્યુઅલી ઉંદર છે એ રાતે કરડતું હોય છે. રાતના સમયમાં ઘણીવાર ઉંદર કરડે તો દર્દીને ખબર નથી પડતી હોતી, તેમાં પેન પણ થતી નથી. જ્યારે સવારે જે ઉઠે ત્યારે જ એમને ખબર પડે કે મને ઉંદર કરડ્યું છે. એટલે એમાં સ્ટાફને કદાચ ખબર પડી હોત તો એ વખતે ભગાડ્યા હોત. એકચ્યુઅલી અમારી જોડે સ્ટાફની કમી છે, એટલે કદાચ એના માટે એવું બન્યું હશે, પરંતુ હવે અમે સ્ટાફને પણ એ કામ સોંપીશું. હા, સ્ટાફને સૂચના આપવામાં આવશે અને એક નોટિસ આપવામાં આવશે.
આણંદમાં સિવિલ હોસ્પિટલનો અભાવ છે. અનેક વખત સિવિલ હોસ્પિટલ માટે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, પરંતુ હજુ સુધી સિવિલ હોસ્પિટલ નથી બની. પરંતુ હોસ્પિટલમાં જે જનરલ સરકારી હોસ્પિટલ છે ત્યાં પણ જો સારી સુવિધા ન મળતી હોય તો ગરીબ દર્દીઓ સારવાર લેવા માટે આખરે મોંઘી હોસ્પિટલમાં ના છૂટકે જવા મજબૂર બને છે. ત્યારે હવે આ હોસ્પિટલમાં ભાઈલાલભાઈને ઉંદરે બચકા ભર્યા છે અને તેને લઈને તેમને જે ઇન્જેક્શન લેવા પડી રહ્યા છે તેનું વળતર કોણ આપશે? સાથે જ હોસ્પિટલમાં આવી સારવાર મળતી રહેશે તો સરકારી હોસ્પિટલમાં સારવાર લેવા પણ કોણ આવશે તે સવાલ ઉઠ્યા છે. આણંદથી હેતાલી શાહનો અહેવાલ, Gujarat Tak.